અને હવે આપણે લખીએ પ્રકરણ દસનું છેલ્લા દાખલા અસાઇનમેન્ટમાં જે આપેલા છે કે ભાઈ તે પ્રશ્ન નંબર પાંચ અમાં આપેલા છે, જે છે કે સાદું રૂપ આપો. તો આ દાખલામાં પહેલા દાખલો લખેલો છે કે કૌંસમાં એની માઇનસ ત્રણ ઘાત અને કૌંસની બહાર પાંચ ગુણ્યા એની માઇનસ બે ઘાત કૌંસની બહાર છ ગુણ્યા એની માઇનસ છ ઘાત અને કૌંસની બહાર માઇનસ પાંચ, અને એના છેદમાં આપ્યું છે એની ત્રણ ઘાત. બરાબર? જુઓ, તો આનું સાદું રૂપ આપવાનું કઈ રીતે? તો રકમ જોઈને એમ લાગે કે હા, કેટલું ભારે છે, પણ ના. જુઓ, સૌપ્રથમ આપણે જે કામ કરતા હતા એ જ કરીશું કે કૌંસની બહાર અને અંદર હોય તો એનો ગુણાકાર, એટલે કે એની પાંચ તરી પંદર ઘાત, માઇનસ એક જ વાર છે તો માઇનસમાં રાખીશું, ગુણ્યા એ ત્રણ છ દુ બાર ઘાત ગુણ્યા અહીંયા એની પાંચ છ ત્રીસ, બટ બંને માઇનસ છે તો પ્લસમાં ઘાત આવશે. નીચે લખીએ એની ત્રણ ઘાત એમના એમ. ચલો, હવે આગળ સાદું રૂપ આપતા જઈએ તો જો જે પણ માઇનસમાં ઘાતો હોય એને પ્લસ બનાવવી હોય તો છેદમાં લખતા હતા, તો આ માઇનસ હતો આના બી છેદમાં લખું, આ માઇનસ છે તો આના બી છેદમાં લખું, પણ આ શું છે? પ્લસ, તો ઉપર એને એમના એમ રાખી દઈએ. આ જે માઇનસ હતી એને છેદમાં લખું તો ઘાત કેવી બની ગઈ? પ્લસ. આ પણ માઇનસ હતી, છેદમાં લખું તો ઘાત કેવી બની ગઈ? પ્લસ. અને ઓલરેડી નીચે તો એની ત્રણ ઘાત હતી, તો ઉપર એની ત્રીસ ઘાત એમના એમ, અને નીચે જુઓ આધાર સરખા અને બધામાં ગુણાકાર છે તો બધાનો સરવાળો થશે, એટલે કે પંદર વત્તા બાર વત્તા ત્રણ, તો એની ઉપર ત્રીસ અને નીચે જોઈએ તો પણ શું થયું? એની પંદર અને બાર કેટલા થાય? સત્યાવીસ, સત્યાવીસ અને ત્રણ એટલે કે ત્રીસ. એની ત્રીસ એની ત્રીસ થઈ ગયું. ચલો, આધાર સરખા ભાગાકાર તો ઘાતની બાદબાકી એટલે ત્રીસ માઇનસ ત્રીસ, તો એની કેટલી ઘાત બની? જીરો, અને કોઈપણની જીરો ઘાતનો મતલબ શું થાય? એક. તો જવાબ આવ્યો એક. હવે આપણે આનો આ બીજો દાખલો ગણીએ. તો બીજો દાખલો કઈ રીતે ગણીશું? તો જુઓ, બીજા દાખલામાં આપણે અહીંયા લખીશું દાખલા નંબર બેની રકમ કે ભાઈ દાખલા નંબર બેમાં આપેલું છે એની છ ઘાત એની બાર ત્રણ ઘાત ગુણ્યા એની બે ઘાત કૌંસ બાર આઠ ઘાત ગુણ્યા એની માઇનસ ત્રણ ઘાત અને કૌંસની બહાર ચાર ઘાત.
છેદમાં જે રકમ આપી છે એ રકમમાં તમને આપેલું છે એની બે ઘાત અને પાંચ ઘાત અને એની પાંચ ઘાત અને એની બાર બે ઘાત. ચલો, આની પણ સરળતાથી જોઈએ તો સરળતા શું છે કે કૌંસની અંદર બહારનો પહેલાં ગુણાકાર, એટલે કે એની છ તરી અઢાર, એની આઠ દુ સોળ ગુણ્યા એની ચાર તરી બાર, પણ આ માઇનસ છે તો માઇનસ બાર. નીચે જોઈએ તો એની પાંચ દુ દસ ઘાત ગુણ્યા એની પાંચ દુ દસ ઘાત, બરાબર? જુઓ, હવે આ આ જુઓ, માઇનસ ઘાત માઇનસ ચાલે જ નહીં, તો ઉપરનું એમના એમ લખી દઈએ અને જે આ માઇનસવાળી હતી એને હું ક્યાં લખું? હવે નીચે લખું. તો એની દસ, એની દસ એમને, ખાલી આ જે માઇનસ બાર હતી એને હવે નીચે લખવાની, એટલે એની પ્લસમાં બાર થઈ ગઈ. ચલો, ઉપર જોઈએ તો ઉપર આધાર સરખા અને વચ્ચે ગુણાકાર, તો સરવાળો થાય, એટલે કે અઢાર વત્તા સોળ. નીચે પણ આધાર સરખા તો ઘાતનો સરવાળો થશે, કારણ કે ગુણાકાર, એટલે કે દસ વત્તા દસ અને વત્તા બાર. તો એની ઉપર ઘાત કેટલી થઈ? તો જોઈએ તો અઢાર અને સોળ કેટલી થશે? તો જોઈએ, અઢાર અને સોળનો સરવાળો કરીએ તો આપણને મળશે ચોત્રીસ ઘાત. કેટલી ઘાત મળશે? ચોત્રીસ ઘાત. અને નીચે દસ વત્તા દસ વીસ, વીસ વત્તા બાર એટલે કેટલા થાય? તો બત્રીસ થાય. તો ચલો, બત્રીસ. હવે આધાર સરખા અને બંને વચ્ચે કેવું છે? તો ભાગાકાર, તો આપણે બાદબાકી, એટલે કે ચોત્રીસ માઇનસ બત્રીસ, તો તમને મળી એની બે ઘાત, જે આપણો જવાબ છે. હવે આપણે દાખલા નંબર ગણીએ ત્રીજો. તો ત્રીજા દાખલામાં તમને અહીંયા આપેલું છે કે ભાઈ એની માઇનસ સાત ઘાત ભાગ્યા એની પંદર ઘાત, કૌંસ પૂરો, ફરીથી ભાગાકાર, એની માઇનસ છે અને બાર ચાર ઘાત અને છેદમાં આપેલું છે એની બે ઘાત. ચલો, સૌપ્રથમ કૌંસનું સોલ્યુશન લાવીએ. તો જુઓ, એ એ આધાર સરખા, બંને વચ્ચે ચિહ્ન કેવું? ભાગાકારનું, તો બાદબાકી થાય, એટલે કે એની માઇનસ સાત, ભાગાકાર છે એટલે બાદબાકી, અને પંદર ભાગ્યા, અહીંયા બી જોઈએ તો એ અને કૌંસની અંદર બાર હોય તો ગુણાકાર, એટલે કે છ ચોક ચોવીસ, પણ એક માઇનસ છે એટલા માટે માઇનસ ચોવીસ. નીચે લખી દઉં એની બે ઘાત. હવે શું કરીએ? તો જોઈએ તો એની માઇનસ માઇનસ પ્લસ થાય એટલે પંદર પંદર અને સાત બંનેનો કરીએ સરવાળો, એટલે પંદર અને સાત કેટલા થશે? તો થશે બાવીસ. તો અહીંયા બાવીસ અને મોટી સંખ્યા આગળ છે માઇનસનું ચિહ્ન, તો માઇનસ બાવીસ ભાગ્યા એની માઇનસ ચોવીસ અને નીચે એની બે ઘાત. જુઓ, હવે ફરીથી આધાર સરખા મળ્યા અને આ બંને વચ્ચે ભાગાકારનું ચિહ્ન, તો ભાગાકારનું ચિહ્ન હોય તો બાદબાકી, એટલે કે માઇનસ બાવીસ માઇનસ માઇનસ ચોવીસ, વચ્ચે શું કરી? બાદબાકી, કેમ ભાગાકાર હતું? એની બે ઘાત એમના એમ. ચલો, જ્યારે પણ બે ચિહ્નો જોડે જોડે આવે તો એનું સોલ્યુશન લાવવું પડે, એટલે માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. તો અહીંયા પ્લસ ચોવીસ એની બે ઘાત બરાબર. પ્લસ માઇનસ માઇનસ થાય એટલે ચોવીસમાંથી બાવીસ જાય તો શું વધે? બે ઘાત. અને નીચે પણ એની શું હતી? બે ઘાત. તો આધાર હતા સરખા, વચ્ચે હતું ભાગાકાર, તો થઈ ગઈ બાદબાકી, એટલે બે માઇનસ બે એટલે એની જીરો ઘાત, અને કોઈ પણની જીરો ઘાતનો મતલબ થશે એક. અને હવે ગણીએ આપણે ચોથો દાખલો, જે આ ચેપ્ટરનો અસાઇનમેન્ટમાંથી છેલ્લો દાખલો છે. તો ચોથો દાખલો જોઈએ, એની માઇનસ બે બાર માઇનસ છ ગુણ્યા એની માઇનસ ત્રણ બાર માઇનસ આઠ ભાગ્યા એની માઇનસ છ બાર માઇનસ પાંચ અને છેદમાં આપેલું છે આપણને એની માઇનસ બે અને માઇનસ ત્રણ. સૌપ્રથમ એક જ રીત અપનાવવાની. કઈ રીત અપનાવવાની છે આપણે? તો સૌપ્રથમ આપણે કરીશું કૌંસની અંદર બારની ઘાતના ગુણાકાર. મતલબ કઈ રીતે? તો એની છ દુ બાર, પણ બંને માઇનસ છે એટલે માઇનસ માઇનસ શું બની જાય? તો ચિહ્ન પ્લસમાં આવે. ગુણ્યા ફરીથી એની આઠ તરી ચોવીસ ખરા, પણ આ બી માઇનસ આ બી માઇનસ એટલે ચિહ્ન પ્લસમાં, ભાગ્યા એની છ પંચા ત્રીસ, બંને માઇનસ માઇનસ છે એટલે ઘાત બની ગઈ પ્લસમાં. છેદમાં જોઈએ તો એની ત્રણ દુ છ, પણ આ બંને બી માઇનસ માઇનસ એટલે પ્લસમાં, આ તો બધા પ્લસમાં થઈ ગયા. ચલો, હવે જોઈએ તો આ બંનેમાં આ બંનેમાં આધાર સરખા અને વચ્ચે ગુણાકાર છે, ને ગુણાકાર હોય તો આપણે કરતા હતા સરવાળો, એટલે કે બાર વત્તા ચોવીસ. આ એમના એમ રાખી લઈએ, છેદ બી એમના એમ. ચલો, તો ચોવીસ અને બારનો સરવાળો કરીએ તો કેટલા થશે? તો આપણે ચોવીસ અને બાર જોઈએ તો આપણને મળે છત્રીસ ભાગ્યા એની ત્રીસ ઘાત અને નીચે તો એની છ છે જ. હવે આપણે આ દાખલાને અહીંયા બાજુમાં જોઈએ તો એની જે છત્રીસ છે આધાર બંનેના સરખા છે. અહીંયા અહીંયા તમને દેખાશે કે આ બંને આધાર કેવા છે? સરખા. અને વચ્ચે છે ભાગાકાર, તો બંનેની કરીશું બાદ બાકી, એટલે કે છત્રીસમાંથી શું બાદ કરી દઈશું? ત્રીસ. અને નીચે તો છ વધેલા જ છે, તો એની મળશે છત્રીસ માઇનસ ત્રીસ એટલે કે છ ઘાત. છેદમાં તો એની છ હતી જ. આધાર કેવા આવ્યા? સરખા. વચ્ચે શું છે? ભાગાકાર. તો શું થશે? બાદ બાકી, એટલે કે એની છમાંથી છ જાય તો જીરો, અને કોઈ બીની જીરો ઘાતનો મતલબ થાય એક. તો અહીંયા તમારું પ્રકરણ દસ અસાઇનમેન્ટમાંથી સંપૂર્ણપણે એક જ વિડીયોમાં પૂરો થાય છે. Thank you for watching.